જિલ્લાના કઠલાલની અંદર બાયપાસ ઓવરબ્રિજની બાજુમાંથી જે એમપી અને જે રાજસ્થાન અને મહારાષ્ટ્રને જોડતો જે હાઈવે છે તેની પર જે મસ્ત મોટા ખાડા પડ્યા છે, એ મસ્ત મોટા ખાડા પડવાથી વાહન ચાલકોને ઘણી મુશ્કેલીનો સામનો કરવો પડે છે. આપને કેમેરાની અંદર લાઈવ દ્રશ્ય બતાવી દઈએ કે હાલ તો જે એમપીથી જે રાજસ્થાન અને મહારાષ્ટ્રને જોડતો જે મેઇન જે નેશનલ હાઈવે છે, આરએનબી અને એનએચઆઈની જે ગંભીર ઘોર બેદરકારી જે સામે આવી છે. હાલ તો જે આ ખાડો પડેલો છે એ આશરે ખાડો લગભગ 15થી 20 ફૂટ ઊંડો જે ખાડો છે, એ ખાડાની અંદર જો ટ્રક વાળો કે કોઈ આઈસર વાળો કે કોઈ નાની ગાડી વાળો જો એની અંદર એ ખાડાની અંદર ખાબકે છે તો મોતને પણ ભેટી શકે છે તેવી પણ સંભાવના રહે છે. અને અહીંયાથી જે બિલકુલ જે નેશનલ હાઈવે અને સ્ટેટ હાઈવે જે ગટર લાઈન બનાવી છે, એ ગટર લાઈન બિલકુલથી જે લીકેજ થઈ રહી છે, એ લીકેજ થવાથી અહીંયા અસહ્ય ગંદકી જે ફેલાઈ રહી છે, એ ગંદકી ફેલાવાથી આજુબાજુના જે દુકાનદારો છે અને જે રહીશો છે તેમને ઘણી મુશ્કેલીનો સામનો કરવો પડે છે. અને વારંવાર આરએનબી અને એનએચઆઈને વારંવાર રજૂઆત કરવા છતાં એનએચઆઈ અને આરએનબી આંખ આડા કાન કરી રહી છે. અને વરસાદની જે આ સિઝન ચાલી રહી છે, સિઝનની અંદર પણ જે આ નોર્મલ વરસાદની અંદર જે ખાડા પડી ગયા છે એ બિલકુલ ઘોર બેદરકારી આરએનબી અને એનએચઆઈની નજરે પડી રહી છે. કેમેરામેન કમલ પટેલ સાથે ઇમરાન વોરા, Live24 News, Kheda Kathlal.